મહુવા તાલુકાના મુડત ગામે ધોરણ 10, 12 અને સ્નાતકના વિદ્યાર્થીઓ માટે કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજાયો. સમસ્ત ચૌધરી સમાજ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ મહુવા દ્વારા મુડત મુકામે દૂધ મંડળી મકાનના લાઇબ્રેરી હોલમાં ધોરણ 10, 12 અને સ્નાતકના વિદ્યાર્થીઓ માટે ઉચ્ચ અભ્યાસ પ્રવેશ અને રોજગારીલક્ષી કારકિર્દી માર્ગદર્શન સેમિનાર તારીખ 30/5/2024ને ગુરુવારના રોજ યોજવામાં આવ્યો હતો. મહુવા તાલુકાના સમગ્ર આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ માટે વિવિધ અભ્યાસક્રમોમાં પ્રવેશ અને રોજગારી મળી રહે તે હેતુથી કારકિર્દી માર્ગદર્શન સેમિનાર વલસાડ જિલ્લા ઉદ્યોગ અધિકારી શ્રી યજ્ઞેશ પાવાગઢી, કાછલ સરકારી કોલેજના આચાર્ય શ્રી હેતલ ટંડેલ, યુવા ઉપનિષદ ફાઉન્ડેશનના સદસ્ય શ્રી નિકુંજ વાઘેલા અને ઉમંગ ઠક્કર વગેરેની ઉપસ્થિતિમાં યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં મહુવા તાલુકા ચૌધરી સમાજના પ્રમુખ શ્રી નરેનભાઈ ચૌધરીએ સ્વાગત પ્રવચન કરીને સૌને આવકાર્યા હતા. શ્રી યજ્ઞેશ પાવાગઢીએ વિદ્યાર્થીઓને જીવનમાં કેવી રીતે આગળ વધવું તેની ટિપ્સ આપી હતી. આચાર્ય શ્રી હેતલ ટંડેલે ઉચ્ચ શિક્ષણ અને પીએચડી થકી કોલેજમાં લેક્ચરર બની શકાય તેમજ વિવિધ અભ્યાસક્રમોની વિગત આપી સ્કિલ ડેવલપમેન્ટની માહિતી રજૂ કરી હતી. જ્યારે યુવા ઉપનિષદ ફાઉન્ડેશન વતી હાજર રહેલા નિકુંજ વાઘેલા અને ઉમંગ ઠક્કરે ટેકનિકલ અભ્યાસ પછી યુપીએસસી, જીપીએસસી તેમજ અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓ કેવી રીતે સરકારી કે ખાનગી નોકરીઓ મેળવી શકાય તેની વિસ્તૃત માહિતી આપી હતી. તેઓશ્રીએ પ્રત્યેક વિદ્યાર્થીઓને કારકિર્દી માર્ગદર્શન માહિતી પુસ્તિકા આપી હતી. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓ સાથે કાઉન્સિલ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા ટ્રસ્ટના પ્રમુખ નરેન્દ્રભાઈ ચૌધરી, ઉપપ્રમુખ ગમનભાઈ ચૌધરી, મનહર ચૌધરી તેમજ મહામંત્રી શ્રી શાંતિલાલ ચૌધરી તેમજ મુડત ગામના યુવા ટીમે ખૂબ મહેનત કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર રાશિદ ખાન પઠાણ, મહુવા.